મેમ મેમ હું કહેતો છું, મારી સાડીઓની શોપ છે, પર આ ફેસ્ટિવલમાં હું સોચું છું કે ગાઉન એડ કરું, પર મને એ ખબર નહીં પડતી છે કે ગાઉનમાં કેટલો માર્જિન રાખવો પડે.
હા સર, બોલો. ઓકે, અચ્છા, ઓકે સર, ગાઉન પણ તમને સિત્તેર થી એસી ટકા જેટલું માર્જિન મળવાનું છે. અને ગાઉનના બાકી કલેક્શનની વાત કરું ને તો આ ટાઈપનું કલેક્શન મૂકી લીધું ને ગાઉનના અંદર તો તમને એકસો દસ પર્સન્ટ જેટલું પણ માર્જિન મળી જવાનું છે. બાકી ગાઉનના કલેક્શનની વાત કરું, ડિઝાઇનની વાત કરું તો સર તમને વધારે ડિઝાઇન, વધારે કલેક્શન જોવા છે?
હા મેડમ.
તો ચાલો હું તમને બતાવું. હેલો, જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરી રહી છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજે સરસ મજાની વેરાયટીઝ લઈને આવી છું અને આજની વેરાયટી રહેવાની છે ગાઉન્સની વેરાયટી. અને મિત્રો, એક કસ્ટમરનો સવાલ હતો કે સાડીની વેરાયટી તો એમની પાસે છે, બટ ગાઉનની વેરાયટી રાખશે અને રાખશે તો કેટલું માર્જિન મળશે અને કયું કલેક્શન મૂકશે ને, એ ટાઈપનો એમનો સવાલ હતો. તો ભાઈ, કસ્ટમરનો આપણે સવાલ સોલ્વ કરીએ છીએ તો કેમ તમારો નહીં કરવા જાય? બરાબર. હમણાં આવે છે દિવાળી, તમને બધાને ખ્યાલ છે કે દિવાળી આવે છે અને દિવાળીના અંદર સાડી તો ચાલશે જ ભાઈ, પણ સાડી સાથે સાથે બીજું કયું કલેક્શન તમે એડ કરી શકશો અને એ કલેક્શન એડ કરીને તમે કેટલું પ્રોફિટ અર્ન કરી શકશો ને, એ આજના વિડીયોના અંદર આપણે જોવાના છે ને એ કલેક્શન રહેવાનું છે. એકવાર હું તમને લાઈવ બતાવી દઉં કે એ કલેક્શન છે આપણા ગાઉનનું, ક્રોપ ટોપનું, રાઈટ? તો આ ટાઈપના કલેક્શન દિવાળીના અંદર બહુ જ વધારે ચાલતા હોય છે. તમે જોયું હશે કે દિવાળીના અંદર મોસ્ટલી સાડી લોકો વેર કરે જ છે, but eighty percent girls, eighty percent womens wear કરવાનું પસંદ કરે છે એ છે ગાઉન. બાકી ગાઉનના કલેક્શનની વાત કરું ને મિત્રો, તો આપણા ત્યાં તમને સેવન ડબલ નાઇનના સ્ટાર્ટિંગ રેન્જથી આ ટાઈપના ગાઉનના કલેક્શન જોવા મળી જવાના છે. તમે જોઈ શકો છો, સરસ મજાના ગાઉનના કલેક્શન રહેવાના છે. વેડિંગ આપણે વેર કરી શકીએ, વેડિંગ વેર કરી શકીએ આપણે, એ ટાઈપનું આપણે કંઈક કલેક્શન રહેશે. જુઓ, આપણી દિવાળીના અંદર તો આ કલેક્શન ચાલવાનું છે, બટ દિવાળીના સિઝન પછી આવે છે વેડિંગની સિઝન, તો વેડિંગ સિઝનના અંદર આ બહુ જ વધારે ચાલશે એ ટાઈપનું કલેક્શન છે. સરસ મજાનું ગ્રીન કલરનો આખો ગાઉન બતાવું છું અને આખો અમ્બ્રેલા ઘેર મળશે. એકવાર અમ્બ્રેલા ઘેર બતાવી દઉં તમને. જોઈ શકો છો કે અહીંયા તમને ઘેર પણ પ્રોપર મળી જશે. ડબલ લેયર એના અંદર તમને કેન કેનની જોવા મળી જવાનું છે. નેટ બેઝ ફેબ્રિક છે, ઇમ્પોર્ટન્ટ બેઝ ફેબ્રિક આની કોટી ઉપર આપ્યું છે અને ડિઝાઇન બહુ જ વધારે ફેન્સી છે, સિમ્પલ છે અને સોબર છે, પણ સ્ટાઇલિશ લાગે છે. બાકી જો તમને વેડિંગ માટે પ્રોપરલી ગાઉનના કલેક્શન જોઈતા હોય તો આ ટાઈપના કલેક્શન મળી જશે અને આના અંદર તમે સિત્તેરથી એંસી પર્સન્ટ જેટલું માર્જિન ઇઝીલી મૂકી શકશો. અને જો વધુ જે છે ને હેવી ગાઉનના કલેક્શન છે, તમારો એરિયો સારો છે, તો એના અંદર તમે એકસો દસ પર્સન્ટ જેટલું પણ માર્જિન મૂકી શકશો. અને જેટલું સાડીના અંદર માર્જિન નહીં મળે ને એટલું આપણા ત્યાં ગાઉનના અંદર માર્જિન મળી જતું હોય છે. બાકી ગાઉનના કલેક્શનની વાત કરું તો તમે કલેક્શન વન બાય વન જોઈ શકો છો કે કેટલા બ્યુટીફુલ પ્રીટી પ્રીટી ડિઝાઇન જોવા મળી જશે. આ કલેક્શન બહુ જ વધારે ફાઇન છે, બહુ જ વધારે સ્ટાઇલિશ છે, જેના અંદર તમને નેટનો પ્રોપરલી જે છે આખો ઘેરો જોવા મળી જશે. અપસાઇડની વાત કરું તો અહીંયા તમને આખું હેન્ડવર્ક આપ્યું છે, જે બહુ જ વધારે પ્રીટી લાગે છે અને અંદર તમને કલર ઓપ્શન પણ મળી જશે, પણ મળશે only for business purpose. Business purpose માટે આખું રહેવાનું છે. અને જો તમને પણ બિઝનેસ કરવો છે એ પણ ખાલી ને ખાલી પચીસથી ત્રીસ હજારના અંદર, તો જલ્દીથી આવો ક્યાં? અજમેરા ફેશન. બાકી મોસ્ટ જે આપણે કલેક્શન કહીએ ને, મોસ્ટ બ્યુટીફુલ રહેવાનું છે. ટોપ ગાઉનનું કલેક્શન છે, દિવાળી કલેક્શન આપણે કહી શકીએ, વેડિંગ કલેક્શન કહી શકીએ, તે ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. અને આ ટાઈપના કલેક્શન તમે તમારી દુકાનના અંદર એડ કરશો ને તો ભાઈ ગ્રાહકોની લાગી જવાની છે ભીડ, કારણ કે કલેક્શન બહુ જ વધારે ફેન્સી, સ્ટાઇલિશ અને ડિઝાઇનર થવાના છે. Party Wear Gown છે, ટોપ નોચના કલેક્શન છે. અને જો તમને પણ આ ટાઈપના બ્યુટીફુલ કલેક્શન ડિઝાઇન્સ પરચેસ કરવી છે તો જલ્દીથી આવજો, વિઝિટ કરજો. અને વિઝિટ ન કરી શકો, વધુ કલેક્શન જોવું હોય ને તો આપણા પાસે વીડિયો કોલ ફેસિલિટીઝ પણ મળી જવાની છે, કારણ કે એક જ વિડીયોના અંદર હું તમને બધા કલેક્શન તો નહીં બતાવી શકું ને મિત્રો, તો એટલા માટે આપણા પાસે વીડિયો કોલ ફેસિલિટીઝ પણ છે. વીડિયો કોલના થ્રુ તમે બધા જ કલેક્શન જોઈ શકશો, આના ટાઈપના બીજા ડિઝાઇન્સ જોઈ શકશો. તો I hope તમારો આજનો ક્વેશ્ચન ઓલમોસ્ટ સોલ્વ થઈ ગયો છે કે ગાઉનના અંદર તમે કેટલું માર્જિન અર્ન કરી શકો અને ગાઉનનું કલેક્શન ક્યારે ચાલવાનું છે, રાઈટ? તો જલ્દીથી આવો, મોસ્ટ welcome કરે છે અજમેરા ફેશન તમારું. અને જેમ કે કીધું કે પચીસથી ત્રીસ હજારના અંદર તમે પણ ઘરે બેસીને વ્યાપાર ચાલુ કરી શકશો. બાકી અહીંયા તમને ગાઉન તો મળશે, ગાઉનના સાથે સાથે તમને બધા ટાઈપના કલેક્શન મળી જવાના છે. સાથે સાથે આપણા પાસે મેન્સ વેર, કિડ્સ વેર બધા જ ટાઈપના કલેક્શન અવેલેબલ છે. જો તમને ફેમિલી શોરૂમ કરવું છે, તમે ઇઝીલી ફેમિલી શોરૂમ પણ કરી શકશો. તો બસ મિત્રો, જલ્દીથી આવો, જલ્દીથી તમારા બિઝનેસની શરૂઆત કરો આપણા સાથે. તો બસ મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા જ પતાવીશું. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.